રાધે રાધે. આજનો દિવસ ૮ ફેબ્રુઆરી 2025ને શનિવાર, વિક્રમ સંવત 2081, તિથિ મહાસુદ અગિયારસ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. દેશ વિદેશમાં રહેતા મારા વાળા દર્શક મિત્રોને મુકુંદ જોશીના જય શ્રી કૃષ્ણ. એક નવા વિડીયોમાં ભાવિ દર્શન યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજ જોશો આપણે આજનું પંચાંગ તેમજ મેષ રાશિથી મીન સુધીના જાતકોનું રાશિફળ, કેવો રહેશે આજનો દિવસ. જય શ્રી કૃષ્ણ. આજનો સુવિચાર: ત્યારે ઢળતી ઉંમરે એમ ન વિચારવું કે જીવનમાં હવે કંઈ રહ્યું નથી. ફ્રેશ ફૂડ કરતાં હંમેશા ડ્રાય ફ્રૂટ મોંઘું હોય છે. મોટું વિચારો, દીર્ઘદ્રષ્ટિ કેળવો. આજની આયુર્વેદિક ટિપ્સ: ત્રિફળાનું સેવન કરો. ત્રિફળા એ ત્રણ ફળોનું મિશ્રણ છે, જે હરડે, બેડા અને આમળા પાચન ક્રિયામાં સુધારવામાં અને કબજિયાતને દૂર કરવામાં મદદ કરે છે. આજનો સૂર્યોદય સવારે 7:19 અમદાવાદ, સૂર્યાસ્ત સાંજે 6:27 અમદાવાદ. આજનો રાહુકાળ સવારે 10:06થી સવારે 11:30 સુધી. આજનો શુભ સમય અભિજીત મુહૂર્ત 12:31થી 1:16 સુધી, અમૃતકાળ 9:30થી 11:03 સુધી. આજનું બ્રહ્મ મુહૂર્ત 5:42થી 6:30 સુધી. ચંદ્ર રાશિ મિથુન રાશિ. આજે જન્મેલા બાળકની રાશિ મિથુન રહેશે. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ અને ઘ. આજે જેમનો જન્મદિવસ છે તેમને મુકુંદ જોશી તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ. મહાદેવ ભોળાનાથ તેમની દરેક મનોકામના પૂર્ણ કરે અને જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિના નવા શિખરો સર કરવાની તાકાત આપે. જય ભોળેનાથ. આજનું નક્ષત્ર છે મૃગશીર્ષ. મિત્રો, અહીં આપેલા ચોઘડિયા કામના હોય તે જ આપેલા છે. દિવસના ચોઘડિયા: શુભ સવારે 8:43થી 10:06, ચલ 12:53થી 14:17, લાભ 14:17થી 15:40, અમૃત 15:40થી 5:04. રાત્રિના ચોઘડિયા: લાભ સાંજે 5:27થી 20:04 સુધી, શુભ 9:40થી 23:17 સુધી, અમૃત 23:17થી 00:53 સુધી, ચલ 00:53થી 2:29 સુધી, લાભ 5:42થી 7:19 સુધી. હવે જોઈએ આપનું આજનું દૈનિક રાશિફળ, કેવો રહેશે આપનો દિવસ. મેષ રાશિ અલ અને ઈ. આજે તમે ખૂબ જ ઉર્જાવાન અને ઉત્સાહી અનુભવશો. તમારા અધૂરા કાર્યોને પૂર્ણ કરવા માટે આ સારો દિવસ છે. તમે નવા પ્રોજેક્ટ શરૂ કરવા અથવા તમારી સર્જનાત્મકતાને વ્યક્ત કરવા માટે પણ પ્રેરિત થઈ શકો છો. વૃષભ રાશિ બ વ. આજે તમારે નાણાકીય બાબતો પર ધ્યાન આપવું જોઈએ. તમારા ખર્ચાઓ પર નિયંત્રણ રાખો અને કોઈ પણ જોખમી રોકાણ કરવાનું ટાળો. તમે તમારા પરિવાર અને મિત્રો સાથે સારો સમય પસાર કરશો. મિથુન રાશિ ક છ ગ.
આજે તમે તમારા વિચારોને, લાગણીઓને સ્પષ્ટ રીતે વ્યક્ત કરી શકશો. આ તમારા સંબંધોને સુધારવામાં અને અન્ય લોકો સાથે વાતચીત કરવામાં મદદ કરશે. તમે નવા લોકોને મળવા અને નવા અનુભવ મેળવવા માટે પણ તૈયાર રહેશો. કર્ક રાશિ ડહ. આજે તમે થોડા ભાવનાત્મક અને સંવેદનશીલ અનુભવી શકો છો. તમારા પરિવાર અને મિત્રો સાથે સમય પસાર કરો અને તેમની પાસેથી સમર્થન મેળવો. તમે તમારા શોખીન પ્રવૃત્તિઓમાં પણ વ્યસ્ત રહી શકો છો. સિંહ રાશિ મ અને ટ. આજે તમે ખૂબ જ આત્મવિશ્વાસ અને પ્રભાવશાળી અનુભવશો. તમે અન્ય લોકોને પ્રભાવિત કરવામાં અને તમારા વિચારોને વ્યક્ત કરવામાં સફળ થશો. તમે નેતૃત્વની ભૂમિકા ભજવવા માટે પણ તૈયાર રહેશો. કન્યા રાશિ પ, ઠ અને હણ. આજે તમારે તમારા સ્વાસ્થ્ય પર ધ્યાન આપવું જોઈએ, પરંતુ ઊંઘ લો અને સ્વાસ્થ્યને ખોરાક લો. તમે તણાવ અને ચિંતાથી દૂર રહેવાનો પ્રયાસ કરો. તમે તમારા કામ પર પણ ધ્યાન કેન્દ્રિત કરશો. તુલા રાશિ રત. આજે તમે ખૂબ જ સંતુલિત અને શાંત અનુભવશો. તમે તમારા સંબંધોમાં સુમેળ જાળવવાનો પ્રયાસ કરશો. તમે અન્ય લોકો સાથે શાંતિથી વાતચીત કરશો અને તેમની સમસ્યાઓનો ઉકેલવામાં મદદ કરશો. વૃશ્ચિક રાશિ ન અને ય. આજે તમે થોડા રહસ્યમય અને અંતર્મુખી અનુભવી શકો છો. તમે તમારા વિચારોની લાગણીઓને ગુપ્ત રાખવાનું પસંદ કરશો. તમે તમારા આધ્યાત્મિક વિકાસ પર પણ ધ્યાન કેન્દ્રિત કરશો. ધન રાશિ ભ, ફ, ધ, ઢ. આજે તમે ખૂબ જ સાહસિક અને ઉત્સાહી અનુભવશો. તમે નવી જગ્યાઓ અને નવા લોકોને મળવા માટે તૈયાર રહેશો. તમે જોખમ લેવા અને નવા અનુભવો મેળવવા માટે પણ તૈયાર રહેશો. મકર રાશિ ખ જ. આજે તમે ખૂબ જ વ્યવહારુ અને મહેનતુ અનુભવશો. તમે તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે સખત મહેનત કરશો. તમે તમારા કામમાં સફળ થશો અને તમારી મહેનતનું ફળ મેળવશો. કુંભ રાશિ ગ, શ, શ, શ. આજે તમે ખૂબ જ સામાજિક અને મૈત્રીપૂર્ણ અનુભવશો. તમે નવા મિત્રો બનાવવા અને જૂના મિત્રો સાથે સમય પસાર કરવા માટે તૈયાર રહેશો. તમે અન્ય લોકો સાથે વાતચીત કરવામાં અને તેમના વિચારોને સમજવામાં પણ સફળ થશો. મીન રાશિ દ, ચ, ઝ, થ. આજે તમે ખૂબ ખૂબ જ સર્જનાત્મક અને કલ્પનાશીલ અનુભવશો. તમે તમારી કલાત્મક પ્રતિભાનો વ્યક્ત કરવા માટે પ્રેરિત થશો. તમે સંગીત, ચિત્રકલા અને લેખન જેવા સર્જનાત્મક પ્રવૃત્તિમાં વ્યસ્ત રહી શકો છો. નોંધ: અહીં આપવામાં આવેલી જાણકારી સામાન્ય માહિતી પર અથવા જે તે નિષ્ણાત જ્યોતિષ પાસેથી લેવામાં આવી છે. ભાવિ દર્શન અમે પુષ્ટિ કરતા નથી. કોઈ પણ સલાહની અનુસરતા પહેલાં નિષ્ણાતની સલાહ લેવી જરૂરી છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.